જય હિન્દ મારા વહાલા સિંહ અને સિંહણો. તમારી આગામી વનરક્ષક એટલે કે ફોરેસ્ટ ગાર્ડની એક્ઝામ જે આઠ ફેબ્રુઆરીએ છે, એને ધ્યાનમાં લઈને અમારા જિલ્લાના બે રેન્જ ફોરેસ્ટ ઓફિસર કે જે વન વિભાગમાં છેલ્લા બારથી તેર વર્ષથી કાર્યરત છે અને તેમણે પણ આ વિભાગની અંદર તમારા જે પદ ઉપર તમે જે પરીક્ષા આપવા જઈ રહ્યા છો એટલે કે forestguard, ત્યાંથી જ શરૂઆત કરી છે. તો તમારા અંગે ઘણી બધી મેં ચર્ચા કરી છે, તમને ઘણું બધું આની અંદરથી જાણવા, સમજવા અને શીખવા મળવાનું છે અને આગામી પરીક્ષાને લઈને તમને ઘણો બધો જુસ્સો આની અંદરથી મળવાનો છે. તો આપણો આ ઇન્ટરવ્યુ જુઓ અને આગામી તમારી એક્ઝામ સફળતાપૂર્વક પાસ કરો એવી ખૂબ ખૂબ શુભકામનાઓ. જય હિન્દ. નમસ્કાર મારા વહાલા સિંહ અને સિંહણો. આપણે વનરક્ષકની પરીક્ષા ટૂંક સમયમાં આવવાની છે ત્યારે હું આવેલો છું આપણા સુરેન્દ્રનગર જિલ્લાના આરએફઓ કચેરી ખાતે, કે જ્યાં આપણે બે આરએફઓ સાહેબ આપણી સાથે સાથે ઉપસ્થિત છે. એક છે આપણા મકવાણા સાહેબ, કે જે સુરેન્દ્રનગર જિલ્લાના લખતર તાલુકાના રેન્જ ફોરેસ્ટ ઓફિસર આરએફઓ છે, અને એક છે આપણી સાથે એમ આર મેર સાહેબ. એમને તો તમે ઓળખતા હશો, આની પહેલાં પણ આપણી સાથે એક વખત આવી ચૂકેલા છે. એમણે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર જે રેન્જ ફોરેસ્ટ ઓફિસરનો તો કાર્યકાળ સંભાળે જ છે, સાથે એડિશનલ એસીએફ પણ સંભાળે છે. તો થોડી ઘણી ચર્ચા કરશું. સૌથી પહેલાં આપણે જાણીએ કે સાહેબ મકવાણા સાહેબ જે છે સૌપ્રથમ ક્યારે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં આવ્યા અને અત્યાર સુધી એમણે જે છે કઈ પોસ્ટ ઉપર કયા કયા વર્ષમાં આવ્યા. તો સાહેબ, આપણા વિદ્યાર્થીઓને એમ થોડુંક જણાવી દો.
કે નમસ્કાર. અ, મારી ભરતી બે હજાર આઠમાં એઝ એ ફોરેસ્ટર તરીકે થયેલી હતી અને હું મારું ફર્સ્ટ પોસ્ટિંગ બજાણા છે, જ્યાં ટેરિટોરિયલ રાઉન્ડ છે તેની અંદર હતું.
બરાબર.
ત્યારબાદ ત્રણ વર્ષ પછી મેં વાઇલ્ડ લાઈફની અંદર મારી ટ્રાન્સફર થઈ.
હમ
એટલે બજાણા ખાતે એક ઘુડખર અભયારણ્ય છે, જેનું મેઇન બજાણા રહ્યું તે સેન્ટર છે. ત્યાં બધા જ ટુરિસ્ટો ત્યાં જ બજાણા જ બર્ડ્સ જોવા આવતા હોય છે અને ત્યાં મારી પોસ્ટિંગ થઈ હતી.
હા હા
ત્યાં મેં નવ વર્ષ સુધી વાઇલ્ડ લાઈફની અંદર સર્વિસ કરેલી છે અને વાઇલ્ડ લાઈફ સાથે જે અનુભવ થાય છે એ પણ એક આહલાદાત્મક હોય છે.
બરાબર
એ રીતે બજાણા કરી, ત્યારબાદ મારી મને પ્રમોશન મળ્યું, એટલે કુલ બાર વર્ષે મને પ્રમોશન મળી ગયું as a range forest officer તરીકે. અને બે વર્ષ દોઢ વર્ષ હું નોર્મલ જે મોરબીની રેન્જ છે તેની અંદર જોબ કરી અને અત્યારે હાલ હું લખતરમાં સામાજિક વનીકરણમાં જોબ કરું છું. એટલે જે ફોરેસ્ટની મેઇન ત્રણ વિંગ છે એ ત્રણે ત્રણ વિંગ સાથે મેં કામગીરી કરેલી છે.
કરેલી. હા, એ વિંગ વિશે તમે જણાવી દો સાહેબ થોડુંક. વિંગ એટલે આપણા જે અધિકારીઓ છે એમને કઈ કઈ વિંગમાં જોવા મળશે?
હા, મોસ્ટલી જે આપણે ગુજરાતની અંદર ત્રણ જે વિંગ છે, જેમ કે વાઇલ્ડ લાઈફ છે, પછી ટેરિટોરિયલ એટલે જે નોર્મલ પણ કહેવાય છે, નોર્મલ છે, અને સામાજિક વનીકરણ એટલે એને વિસ્તરણ કહેવાય છે. એટલે નોર્મલની અંદર તમે કામ કરશો તો સરકારે જે રિઝર્વ ફોરેસ્ટ ડિક્લેર કરેલા છે અમુક જે લેન્ડ, એની અંદર તમારે વર્ક કરવાનું આવશે. જેમ કે અમારી સુરેન્દ્રનગરની અંદર માંડવની વીડ છે, જે સત્તરસો હેક્ટરનું જંગલ છે. એવી રીતે તમારે એની અંદર કાર્ય કરવાનું હોય છે કે જે ઓલરેડી જંગલ બનેલા છે એને તમારે પ્રોટેક્ટ કરવાના, એની અંદર કોઈ કટિંગનો ઇસ્યુ ન બને, કોઈ વાઇલ્ડ લાઈફનો શિકાર ના કરે, એવી રીતના એની અંદર કાર્ય કરવાના હોય છે. ત્યારબાદ એક આવે છે સોશિયલ ફોરેસ્ટ્રી, એટલે કે એને સામાજિક વનીકરણ વિભાગ કહેવામાં આવે છે. તો એને મેઇન વર્ક હોય છે રોડની સાઈડમાં જે સરકારે પ્રોટેક્ટેડ ફોરેસ્ટ જાહેર કરેલું છે, તો એ પ્રોટેક્ટેડ ફોરેસ્ટની અંદર કામ કરી એની અંદર વૃક્ષોનો વૃક્ષોનું વાવેતર કરી એનો ગ્રોથ કરવો, વિકાસ કરવાનો હોય છે.
વિકાસ કરો.
અને કેનાલ સાઈડ પણ એને જે પ્રોટેક્ટેડ ફોરેસ્ટ જાહેર કરેલું છે એનો વિકાસ કરવાનો હોય છે. પબ્લિકને જ્યારે રોપાની જરૂર હોય ચોમાસાની અંદર પંદર સોળ જૂન પછી, ત્યાં એને રોપાનું વિતરણ અમારી સોશિયલ ફોરેસ્ટ્રીની નર્સરીમાંથી થતું હોય છે. એટલે તમારે એક રોપા સારી એવી નર્સરી પણ ડેવલપ કરવાની હોય છે. અને બીજું ગામની ફોરેસ્ટ જે ટેરિટોરિયલ મેં કીધું કે નોર્મલ ફોરેસ્ટ, એની અંદર જે જંગલની અંદર વૃક્ષો એનો તો ગ્રોથ થાય જ છે, પણ કોઈ ખેતરના શેઢા પાડે વૃક્ષોનું વાવેતર કરવું હોય, કોઈ પ્રાઇવેટ જમીનમાં વાવેતર કરવું હોય, તો એની માટે પણ સોશિયલ ફોરેસ્ટ્રીમાં ઘણી બધી એફએફએફએલ એવી બધી યોજનાઓ છે. તો સોશિયલ ફોરેસ્ટ્રીવાળા એમને રોપા પ્રોવાઈડ કરે છે, એમની અંદર વાવેતર કરે છે, એની જાળવણી કરે છે, એટલે એ પણ કામ સોશિયલ ફોરેસ્ટ્રીવાળા કરે છે. એવી જ રીતે ત્રીજું વાઇલ્ડ લાઈફ. વાઇલ્ડ લાઈફની અંદર જો તમારી પોસ્ટિંગ થશે તો વાઇલ્ડ લાઈફની અંદર જે સેન્ચુરી ડિક્લેર કરેલી છે આપણે ગુજરાતની અંદર, તો એ સેન્ચુરીની અંદર અથવા નેશનલ પાર્કની અંદર તમારી પોસ્ટિંગ થઈ શકે છે એમ છે. તો એની અંદર તમારે જે પ્રાણીઓનું રક્ષણ કરવાનું હોય છે, એનું મેનેજમેન્ટ કરવાનું હોય, એને પ્રાણીઓ માટે પાણીના પોઈન્ટ જે હોય છે તો એનું મેનેજમેન્ટ કરવાનું હોય છે. અંદર કોઈ શિકારની પ્રવૃત્તિ ન કરે, કોઈ એનું હેબિટાટ છે તો એના વૃક્ષોનું કોઈ કટિંગ ના કરે, એ બધી બાબતો તમને તમારી સેન્ચુરી અને નેશનલ પાર્ક ડિક્લેર થયેલું હોય છે એની અંદર કરવાની હોય છે.
હેબિટેટ ડેવલપ.
તો સરસ માહિતી આપી સાહેબે કે સાહેબ તમે ગમે એ વિભાગમાં જાઓ, સામાજિક વનીકરણમાં જાઓ તોય તમારે પબ્લિક અવેર કરવાની છે અને પબ્લિકને રોપાઓ વાવશો, બરાબર છે, તમે એમને જાગૃતિ અપાવી શકશો. જો બીજું આવે છે કે સાહેબ નોર્મલ ટેરેટરીની વાત કરી તો તમારે પોતાને વાવવા હોય કે તો પણ આપણો જે ગુજરાતનો વન વિભાગ આટલી આપણને હેલ્પ કરી આપે છે. અને જે રિઝર્વ ફોરેસ્ટ તો જે છે આપણા નેશનલ પાર્ક અને વાઇલ્ડ લાઈફ સેન્ચુરી, એમનું તો રક્ષણ એમને કાયદાકીય રીતે અને બહુ સરસ રીતે કરે જ છે. આપણે મેયર સાહેબ પાસે આવીએ. સાહેબ, મેયર સાહેબ જે છે તમે થોડીક માહિતી આપી દો આપણા વિદ્યાર્થીઓ.
જય હિન્દ, બધાને નમસ્કાર. ટૂંક સમયમાં આગલા મહિનામાં જે વનરક્ષકની આવવાની છે એક્ઝામ, તો એમાં તો ખાસ કરીને ઘણા ટાઈમથી તૈયારી વિદ્યાર્થીઓ કરે છે અને એવું પણ પેશન હોવી જ જોઈએ કે મારે આ નંબર ઓફ ફોરેસ્ટ ગાર્ડમાં કેટલા લેવાના છે એમાં મારો નંબર હોવો જ જોઈએ.
હા હા હોય
તો એક પેશન આપણું પોતાનું ભરતી તરીકે ઘણા ટાઈમથી તૈયારીઓ કરી રહ્યા છે.
જેમ ખાખીની ખુમારી છે એવી રીતે જંગલના જમાદારની ખુમારી હોવી જોઈએ.
તો અવેરનેસ ખાખીનો, હા, ખુમારી હોવી જોઈએ કે મારે ગાર્ડ તરીકે એજ એ ગોલ બનાવી લેવો જોઈએ કે મારે ગાર્ડમાં જવું જ છે અને આટલા માર્ક્સ લાવવાના જ છે તો જ મારો વારો આવશે.
હા,
એ ગમે તેવી એક્ઝામ હોય ટફ, તો એમાં સ્ટ્રગલ કરી, વાંચી, રીડિંગ કરીને જે ટાઈમ દેવો હોય એ ટાઈમ સ્પેન્ડ કર્યા વગર ફોકસ કરી અને એક ઉદ્દેશ, ગોલ એક બનાવવો પડશે કે મારે ફોરેસ્ટ ગાર્ડમાં જ જવું છે અને ગમે ત્યારે પરીક્ષા મારી લે એટલે હું પાસ થઈ જ જઈશ, એવો કોન્ફિડન્સ હોવો જ જોઈએ.
હમ જોવું
ગમે તે કોમ્પિટિશનમાં હરીફાઈ તો રહેવાની, તો આ ફાઇટમાં પેશન તમારે બનાવવાની છે.
રહેવાનું.
કેમ લોકો અત્યારે ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ બનાવે છે, તો એ પેશન એવી હોવી જોઈએ આપણે કે મારે ફોરેસ્ટ ગાર્ડ તરીકે પાસ થવું જ છે.
હા, ગ્રેટ ગ્રેટ બનો.
તો એના માટે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં ભાગ્યશાળી હોય ને એનો નંબર આવે.
સાચું.
પહેલું તો હું એ જ કહું છું કે અમે જ્યારે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં ભરતી થયા ત્યારે કદાચ અત્યારે લે તો એમાં ગ્રાઉન્ડમાં પાસ જ ન થાય, પહેલાં તો ફિઝિકલ જ પાસ ન કરી શકે, એટલે એટલી બધી ટફમાં અમે આવેલા છીએ. એવું નથી કે અમે ડાયરેક્ટ પાસ થઈ ગયા છીએ.
સાહેબે એક મસ્ત ઉદાહરણ આપ્યું તો હમણાં વાત કરી મને યાદ. સાહેબ, એ જણાવો કે પેલું કેવું, ઓલા તમારા સાહેબે જે કંઈક લીધી હતી એક્ઝામ, એમાં કંઈક અમુક કિલોમીટર સુધી ચાલવા, અભિરુચિ ટેસ્ટ એક આવતી હતી જે આપણે તો આવતી જ નથી, એ ટેસ્ટ વિશે થોડુંક જણાવો સાહેબ.
અભિરુચિ ટેસ્ટ, અભિરુચિ ટેસ્ટમાં એવું હોય, સોળ જે આખો રૂટ હતો સોળ કિલોમીટરનો, એ સોળ કિલોમીટરમાં બે ત્રણ કિલોમીટરે વન્ય પ્રાણીઓ વિશે, પક્ષી પ્રાણીઓ વિશે કે ઔષધિ વૃક્ષો વિશેની માહિતી.
પોઈન્ટ.
પછી જે જંગલ વિસ્તાર હતો એવી જગ્યાએ ટેસ્ટ લેવામાં આવેલી છે. ગીરની પરિક્રમા જે કરે છે અત્યારે એની અંદરના જે રૂટ રહે એ ચાલતા સોળ કિલોમીટર તમે સ્પીડી પહોંચી જાઓ પહેલાં તો પચાસ માર્ક તમે ફર્સ્ટ પહોંચે એને.
હા, પરિક્રમા જ કરવાની લિટરલી.
હા,
હા હા,
હિલી એરિયામાં એવું નથી ઉબડ ખાબડ, ત્યાં તમારો પગ ફ્રેક્ચર થઈ જાય એ ન ખબર રહે.
ન ખબર પડે.
એક અવસાન પણ
અને એક અમારી જે જેટલા ઉમેદવાર હતા કોમ્પિટિશનમાં એકનું અવસાન પણ થઈ ગયેલું, ડેથ થઈ ગયેલું છે, એટલી અઘરી પરીક્ષાઓ.
અમારા પછીની ભરતીમાં એક અવસાન પણ થયું. એટલી એટલી હાર્ડ હતી ત્યારે. અત્યારે સારું છે કે એમને એટલી હાર્ડ નહીં પરીક્ષા આપવી પડે.
નહીં.
અને અમે બંને મકવાણા સાહેબને અમે બંને જોડે જ
અને
કુલ કુલ
લીધેલી એક્ઝામ, પાસે થયેલા જોડે બે હજાર
એ વખત એટલે બે હજાર આઠ ને સાહેબ, બે હજાર
હા, બે હજાર આઠમાં.
આઠમાં ફર્સ્ટ
આઠમાં તેમનું જે યુવાનીમાં એમને આપેલી, અને ત્યારે સાહેબ એવા પ્રશ્નો પૂછેલા પાછા કે વચ્ચે કયા કયા વૃક્ષો હતા, તમારે દોડતું જવાનું પાછું એ ધ્યાન રાખવાનું.
હમ
નિદર્શન પોઈન્ટ જેને કહેવાય.
હા, વિદર્શન બરાબર છે, એ ધ્યાન રાખવાનું. તો આપણે તો ઘણું સારું છે એમ કહી શકો છો, બરાબર છે.
હમ
અને સાહેબ એક વસ્તુ એ પણ બનાવો બતાવો કે ફોરેસ્ટમાં એમને એક જગ્યાએ કે જે રીતે અટકી જવાનું નથી, પર્યાવરણ સાથે એમનું તંદુરસ્ત સારું રહેવાનું છે.
તંદુરસ્ત.
મેં વાત કરી એમાં આપણે વાત કરીએ કે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં જે ભરતી થઈને પાસ થશે એ ભાગ્યશાળી, ઉપરવાળાએ ભગવાને કામ એમને આપેલું હોય છે તમારા કામ. હવે અમારું ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની વાત કરીએ તો ફોરેસ્ટમાં જેટલી જેટલી જમીન અમારી પાસે છે તો એનું કન્ઝર્વેશન, પ્રોટેક્શન બહુ જ અગત્યનો રોલ છે.
કરો.
તમારે વૃક્ષો તો છે જ અંદર, આપણે સાચવવાના જ છે. વન્યજીવો રહે છે, એના હેબિટાટને કોઈ પણ તકલીફ ન પડે એ બહુ સ્ટ્રગલ છે, એવું નથી કે ઇઝી છે, પણ આપણે હિંમત હોવી જોઈએ, નૈતિકતા નૈતિકતા
હા, ગુજરાતનું વન્ય જીવન નવ ટકા સાહેબ છે, એકત્રીસ ટકા હોવું જોઈએ. એટલે કે એક તો હવે જે છે એને સાચવવાનું છે અને વિસ્તરણ કરવાનું છે.
ફોરેસ્ટ કવર, રાઈટ રાઈટ.
હમ શું શું
એટલે ગ્રીન
બરાબર.
કાર્ય છે.
આખું પીએમ સાહેબ આપણા જુઓ તો ગ્રીન કવર બનાવો,
હા, ગ્રીન કવરનું, હા, વન કવચની વાત કરી રહ્યા છે સાહેબ, કે જે ટોટલ આપણે કંઈક સો એકર જમીનમાં બનાવવાના છે અને ટોટલ પંચ્યાસી જેવા બનાવવાના છે. પહેલું ને બીજું આપણા બનાસકાંઠાના અંબાજીમાં પહેલું હતું અને ચુમ્મોતેરમો વન મહોત્સવ જ્યાં હતો આપણા પાવાગઢ જયપુરામાં, અહીંયા બીજું ઉદ્ઘાટન કર્યું. તો આપણું હવે વન કવર પણ વધારવા માટે, એટલે કે તમારે સતત એક્ટિવ જ રહેવાનું છે, આની અંદર એક્ટિવ રહેવાની જોબ છે. બીજી એક સર માહિતી આપો કે તમને આની અંદર અહીંયા જ રહેવા મળે કે બહાર આમ કોઈક ટ્રેનિંગ મારફતે બહાર જવા પણ મળતું હોય?
તો અમારે હમણાં હું પહેલાં વાઇલ્ડ લાઈફ સેન્ચુરી એટલે ઘુડખર અભયારણ્યમાં જોબ કરતો હતો. તે સમયે અમારે વર્લ્ડ બેંકનો એક બીસી L world બેંકનો એક પ્રોજેક્ટ
world bank
વર્લ્ડ બેંક
હતો, એમાં પણ અમારે કામ કરવાનું થયું હતું. તો જે ગ્રામીણ લોકો છે એને જાગૃત કરવા, વાઇલ્ડ લાઈફ વિશે, પ્રોટેક્શન વિશે જાગૃત કરવા, એની માટેનું કાર્ય કરવાનું હોય. તો અમારે અહીંથી કેરળની અંદર પ્રવાસ એક થયેલો હતો, ત્યાં પણ એ પ્રોજેક્ટ ચાલતો હતો, બકરલીપ કરીને પ્રોજેક્ટ હતો, Biodiversity Conservation and Rural Livelihood Improvement Project એવું એનું આખું નામ છે. તો એ પ્રોજેક્ટની અંદર અહીંથી અમે અમારી આખી જે ટીમ છે, જેટલા ફોરેસ્ટ છે, એ બાર દિવસ સુધી એ કેવી રીતે કેરળવાળા પ્રોટેક્શન કરે છે, પબ્લિક સાથે કેવી રીતે ડીલ કરે છે, એ ટોટલી તમને નોલેજ અને પણ સાથે સાથે ફરવાનું પણ મળે છે.
export
કેરળનું તમને જ્યાં બીજા કોઈને જવા માટે એન્ટ્રી નથી હોતી એવી પણ જગ્યા અમને અહીંયા
tourism
જગ્યાએ.
જવા મળે, અમને બતાવે કે જો અહીંયા આટલું આટલું નેચર સારું છે. તો એક પણ એ પણ ફાયદો છે કે તમને ફોરેસ્ટમાં આવ્યા પછી ફરવાનું બહુ મળશે, જોબ સેટિસ્ફેક્શન સારું રહેશે કે આપણે નેચરમાં તમે જઈ શકશો જ્યારે પણ જવું હોય ત્યારે.
હા,
અને ત્યારબાદ એ પ્રોજેક્ટની અંદર ત્યાંથી એમના જે સ્ટાફ છે એ અમારી વાઇલ્ડ લાઈફ સેન્ચુરી પણ જોવા આવેલા. ત્યારે હું અને મેયર સાહેબ બે સાથે જ હતા. એમના જે ડીસીએફ સાહેબ છે, સીએફ સાહેબ છે, પીસીસીએફ સુધીના બધા અહીંયા અહીંયા આવેલા અને તેમને એવી રીતે એક અરસપરસ એક્સપોઝર ચાલુ જ રહેતી હોય છે અમારે, એટલે એ પણ એક સારું પાસું છે.
P C C F state wise.
જે એક્સચેન્જ
ત્યાંના અહીંયા આવશે. એવી રીતે એક્સચેન્જ પ્રોગ્રામ આપણા નેશનલમાં પણ ચાલુ હોય.
ચાલુ હોય છે.
જેવી રીતે આપણા સાહેબ પેરિયાર ગયા તો ત્યાંના અહીંયા આવ્યા. એટલે કે એવું નથી કે તમે એક જ જગ્યાએ સ્ટક થઈને રહેશો, તમને આની અંદર એક્સપ્લોઝર અને એક્સપોઝર બે જોરદાર મળવાનું છે. બરાબર છે. તો સાહેબ આપણે એક છેલ્લો સંદેશો આપણા જે વિદ્યાર્થીઓ છે એમને પરીક્ષા માટે આપી દો, કે જેમને એમની આવનારી પરીક્ષા છે એમના માટે થોડોક એક ઓલ the best message કે આપી દો.
તો આપણે જોઈએ તો પહેલાં તો ફોરેસ્ટમાં અમારા જે ગાર્ડ ફોરેસ્ટ જે તમે આગળ તૈયારી કરી રહ્યા છો, તો એની અંદર પહેલાં કરવાના શું શું કામ હશે એ તમને ખબર હશે તો તમને ખબર પડશે કે કયા લેવલ સુધી તમને પ્રશ્ન પૂછાઈ શકે છે. તો મેઇનલી જે અમારા ગાર્ડ ભાઈઓ હોય છે, જે કામ કરવામાં પ્રોટેક્શન એટલે કે જે વૃક્ષો વાવેલા છે એનું કટિંગ ના થાય, સામાજિક વનીકરણમાં હોય તો રોડ સાઈડનું કટિંગ ન થાય, એને એ એક મેઇન ધ્યાન રાખવાનું છે. તમારે ગ્રાસ વીડી પણ એવું પણ બને, પણ ગ્રાસ વીડી પણ ગ્રાસની વીડીઓ હોય એની અંદર પણ તમારે કામ કરવાનું થાય, તો એની અંદર કોઈ તમારે ચરિયાણ ન થાય તેનું પણ તમારે ધ્યાન રાખવાનું થશે. પછી વાઇલ્ડ લાઈફમાં કે પ્રાણીઓના રેસ્ક્યુ કરવાના, અમુક જગ્યાએ એવું હોય કે કુડા કૂવાની અંદર દીપડો પડી ગયો કે સિંહ પડી ગયો, તો એવા પણ તમારે રિસ્કી રીતના, જોકે ડિપાર્ટમેન્ટ પાસે બધી જ સાધન સામગ્રી પૂરતી છે એટલે વાંધો નથી આવતો, તમારે પણ એ તમારી રીતે મેનેજ કરી અને એના રેસ્ક્યુ કરવાના. આવા બધા બીજા ઘણા બધા કામ છે, જેમ કે અમુક રેન્જ એવી છે કે જ્યાં ટુરિઝમ વધારે છે સાસણની, તો એ રેન્જમાં તમારે ટુરિઝમનું પણ કામ કરવું પડશે કે ટુરિસ્ટોને કેવી સાથે ટુરિસ્ટો સાથે
હા,
બિહેવિયર બિહેવિયર આપણે
કેવી રીતે બિહેવિયર કરવું, એમના રૂટ્સ જે છે એની અંદર કોઈ એમને વાંધો ન આવે, કોઈ સિંહને કે પ્રાણીઓને હાનિ ના પહોંચાડે, કોઈ એને છેડે નહીં, એ પણ તમારે ધ્યાન રાખવું.
બંને સાઈડ
એવી રીતે તમારે એમાં પણ પ્રોટેક્શનનું પણ કામ કરવું પડશે. એવી રીતે અલગ અલગ કામ કરવાના હોય છે, એટલે એ એ ધ્યાન રાખવાનું. બાકી અમે જે એક્ઝામ લીધી હતી, મારી એક્ઝામ, અમે બંને એક્ઝામ જે બે હજાર આઠમાં ક્લિયર કરી, અમે ટોટલ જે રનિંગ ગણીને અમારું તો પિસ્તાલીસ કિલોમીટર અમારે રનિંગ થયું હતું. એ તમને ગણાવું કે હવે એ કેવી રીતે થયું હતું. પહેલાં એ સોળસો મીટરની અહીંયા રનિંગ અમને અહીંયા કરાવેલું, સુરેન્દ્રનગરમાં જ અમારી ભરતી હતી, દસ હજાર દસ હજાર માણસો આવેલા જ ભરતી થવા માટે.
પાંત્રીસ સો
એ પૂરું કર્યા બાદ તમને અહીંયા બસો માર્કની જુનાગઢ એક એક્ઝામ લેવાની લીધેલી, અને એ એક્ઝામ પતે પછી સોળસો કિલોમીટર સોળસો સોળ કિલોમીટરની
મીટર, સોળ કિલોમીટર
અન્ય
અભિરુચિ ટેસ્ટ હતી. એ અભિરુચિ ટેસ્ટ કુલ સો માર્ક્સની હતી, એમાં પચાસ માર્ક તમારે દોડના હતા કે જંગલની અંદર તમને એરો કરેલો હોય એ એરામાં કેડીમાં દોડ્યું જવાનું, એક સાથે બસો જણા અમે હતા, બસો એ બસોને દોડવાનું. વચ્ચે પાંચ કિલોમીટર થાય એટલે પોઈન્ટ નંબર એક લખેલું આવે, એની આજુબાજુમાં વૃક્ષો ને એવું બધું હોય એ તમારે જોઈ લેવાનું, પાછું દોડવાનું.
નિદર્શન પાડે.
એવી રીતે જોતા જોતા જઈને એવા પાંચ પોઈન્ટ હોય એ ક્લિયર કરો એટલે તમારું સોળ કિલોમીટર પૂરું થાય. અને જે જગ્યાએ તમે પહોંચવાના હોય એ જગ્યાએ જ તમારી એક્ઝામ લેવાય કે તમે ત્રીજા નંબરના પોઈન્ટ ઉપરથી પસાર થતા હતા ત્યારે તમે કઈ દિશામાં જતા હતા, એ પાણીનું વહેણ કઈ દિશામાંથી આવતું હતું ચોથા નંબરના પોઈન્ટ ઉપર, એવી એવી ઝીણી ઝીણી બાબતો એ તમારે સાથે સાથે ધ્યાનમાં રાખતું જાઓ. એ અમારી અભિરુચિ ટેસ્ટ હતી. એટલે એની અંદર એ પચાસ માર્ક દોડના હતા અને પચાસ ઓન the spot ત્યાં તમે જાઓ એટલે એની એક્ઝામ હતી એના હતા. એ પૂરું કર્યા પછી અમારે સોળ પચીસ કિલોમીટર વોકિંગ ટેસ્ટ હતી. એમાં અમે બધા ઉત્સાહી હતા એટલે બધાએ ત્રણ અઢીથી ત્રણ કલાકમાં જ બધું પૂરું કરેલું હતું.
દોડી.
આમ ચાર કલાકમાં કરવાનું હોય તો એ પણ અમે પૂરું કરેલું. પણ અમે એકાવન જણા જે સિલેક્ટ થયા, લગભગ બે બે એક લાખની અંદરથી અમે સૌરાષ્ટ્રની અંદર એકાવન જણા જે સિલેક્ટ થયા એમાં બધાના પગે આવડા આવડા ભંભોલા પડેલા હતા, કોઈ બાકી જ નહોતું.
સૌરાષ્ટ્રમાં
હા,
તો અત્યારે તમારે સારું છે, ખાલી વોકિંગ બહુ એટલી.
એમને હા એમને પચીસ કિલોમીટર છે, પણ એમને લોંગ જમ્પ જે છે, હાઈ જમ્પ છે, રસ્સાચડ છે,
હા, જમ્પ,
એ તો ખરા જ, એ
પુલઅપ્સ
હા, એ તો એ તો કરે છે.
હતા જ, એ તો હતા જ.
અને સોળસો મીટર જેવી કંઈક રેસ છે.
હા હા
આ પાંચ પૂરા કર્યા પછી છે.
હમ
સાહેબને તો સોળસો કિલોમીટર દોડવાનું ને એ પાછું યાદ રાખવાનું શું, અને પછી પાછી બીજી પચીસ કિલોમીટર આપવાની હતી, એટલે કે એકતાલીસ કિલોમીટર તો એમ જ એમને દોડવાનું હતું.
હા, હા, ત્યાર પછી મેડિકલ આવે ને ત્યારબાદ તમારું રિક્રુટમેન્ટ થાય.
હા, તો
એ રીતની બહુ ત્યારે હાર્ડ હતી. તમે લકી છો કે એટલી બધી હાર્ડ તમારે નહીં દેવી પડે, પણ મહેનત કોમ્પિટિશન અમારી કરતાં પણ તમારે વધારે છે, એટલે તમારે વધારે મહેનત કરવી પડશે અત્યારથી.
હા, કોમ્પિટિશન હાલો જે પ્રિલિમ્સમાં છે બહુ જ તગડી છે, પણ વિચાર કરો કે એના બાદ તમને જે છે આવા ઓફિસર્સ નીચે કામ કરવા મળશે કે જેમણે આટલી મહેનત દયા છે અને આટલા વર્ષનો અનુભવનો નિચોડ પણ એમનો મળવાનો છે.
હા,
બીજું ખાસ હું એટલું જ કહીશ કે તમારે જે ગોલ છે મેં કીધા એ તમારે કે વાઇલ્ડ લાઈફ પ્રત્યે જે પ્રેમ, કરુણા, અત્યારે જે આપણે ગુજરાત સરકાર દ્વારા જે દસ જાન્યુઆરીથી વીસ જાન્યુઆરી સુધી કરુણા અભિયાનનો કાર્યક્રમ ઓલ ગુજરાતમાં ચાલુ છે.
જુસ્સો. હમ હાલ કરુણા અભિયાન અંતર્ગત જ આપણે આવ્યા છીએ. પંદર જાન્યુઆરી છે. હા હા
ચાલુ છે.
ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ, પશુપાલન વિભાગ અને પ્રકૃતિ પ્રેમી વિશે કામ કરતી સંસ્થાઓ, દાખલા તરીકે સુરેન્દ્રનગર જિલ્લામાં જોઈએ તો જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટ એ પણ કામ કરે છે. તો અહીંયા વોલેન્ટિયર કામ કરે, કોઈ પણ નિઃશુલ્ક,
વાહ. હા, સ્વયંસેવકો.
પગાર લીધા વગર આપણને તો પગાર મળવાનો છે.
પગાર લીધા વગર. અને ઉત્તરાયણમાં આપણે પતંગ ચગાવતા હોય એ લોકો અહીંયા અમારી સાથે બે દિવસથી,
હા
હા,
તેર, ચૌદ ને પંદર, ત્રણ દિવસથી અમારી જોડે કામ કરે સ્વયંસેવકો.
હા સાહેબ, કેટલા આપણે ગઈકાલે ઉત્તરાયણના દિવસે પક્ષીઓને કર્યા,
તો ટોટલ વાત કરીએ આખા જિલ્લાની તો એકસો ને ચોવીસ બર્ડને પતંગની દોરીથી, ચાઇનીઝ દોરી કે પતંગની દોરીથી ઈજા થઈ અને પાંખને ને લોહીનું બ્લીડિંગ.
રેસ્ક્યુ કર્યા? હા
તો અમારે અહીંયા પ્રાથમિક સારવાર કેન્દ્ર મેગા કેમ્પ છે, ઉત્તમ સુવિધા માણસને જેવી આપણે આપીએ ને ટ્રીટમેન્ટ એવી
હા,
એ પ્રકારની ટ્રીટમેન્ટ આપણે આપીએ છીએ.
સાહેબને મેં વિઝિટ કરાવીએ છીએ.
કરાવીએ કરાવીએ, વિદ્યાર્થીઓને પણ બતાવીએ આપણે.
તો એ પણ તમે આમાં આપજો વિડીયોમાં કે લોકોને કરુણા પ્રત્યે પણ ભાવ
હા,
જાગૃત થાય.
જાગૃત થાય.
જાગૃત થાય. આપણા એક ફોરેસ્ટર પણ છે, દાનુભા ગોહિલ, બરોબર છે? તો એમને પણ પૂછીએ કે કેવો છે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ, અને તમે તો આમાં બહુ જ અનુભવી લાગો છો.
હા,
હું મારી જે ભરતી છે એ ઓગણીસો છ્યાસીની છે અને મને જે પોસ્ટિંગ આપ્યું એ ઓગણીસો સત્યાસીમાં આપ્યું બીજગાર્ડ તરીકેનું.
ઓહ,
અને ત્યારે આપણે શું હતું કે જે જિલ્લાની અંદર રોજગાર વિનિમય કચેરી છે તેના દ્વારા ભરતી કરવામાં આવતી.
બોલો.
ત્યારે અમને ભરતી કરેલા અને ફોરેસ્ટમાં એક ત્યારે જે તમારો અત્યારનો ભાવ છે એવો જ અમારો ભાવ હતો કે આપણે ખાખી કપડું, બરોબર.
હા
આમાં જે ખાખીની આખી જે ધારાધોરણ છે એ પોલીસ ડિપાર્ટમેન્ટ પોલીસ ડિપાર્ટમેન્ટ અને ફોરેસ્ટ બેયની એક સરખી જ લાગશે તમને. રેન્જ અમારી એક સરખી છે. સાહેબે જે માહિતી આપી એ ઉત્તમ આપી. હવે જે અત્યારનો ક્રેઝ છે એજ્યુકેશનનો ક્રેઝ છે સાહેબ, ત્યારે સાત ધોરણ પાસ ને બીજગાર્ડમાં લઈ શકતા હતા, એટલે ખાલી સાઇન કરતા આવડતી હતી અને એ લોકો બીજગાર્ડમાં જ હતા, બરોબર.
હા હા બની
જેમ જેમ સમય ગયો ત્યારે મેં એફઆઈ સુધી ભણેલો છું,
forest guard.
વાહ,
એફઆઈ સુધી કરેલું હતું
વાહ,
સરસ.
અને હું આમાં દાખલ થયો છું. હવે જે મારો કાર્યકાળ છે સાહેબ, એમાં આ જિલ્લાની અંદર મેં ક્ષેત્રીય વિભાગમાં જ કામ કરેલ છે અને ક્ષેત્રીય વિભાગ એવો છે જે તમામ ખાતા સાથે જોડાયેલો છે સાહેબ, કે જે કુદરતી આપત્તિના સમયે જ્યારે ધરતીકંપ આવ્યો ત્યારે તેની સાથે અમે જોડાયેલા હતા.
હા
ત્યાર પછી ગોધરાકાંડ સળગ્યો તો એક વર્ષ સુધી પોલીસની અંદર અમને જોઈન્ટ કરી દીધા હતા, બરોબર.
હા
એમાંય અમે અમારા ડિપાર્ટમેન્ટમાં અમુક જે છે ટેલેન્ટેડ એમને ઉત્તમ કામગીરી કરેલ છે. ત્યાર પછી ગોધરાકાંડ પૂરો થયો અને સાહેબ હમણાં નવો જ ક્રેઝ આવ્યો કોરોના.
હા કોવિડ.
કોરોનામાં અમને જોઈન્ટ કરેલા, જેમાં પોલીસ સ્ટેશનની અંદર પોલીસ સાથે પોલીસ તો આઠ આઠ કલાક, અમે સાહેબ ચોવીસ કલાક બબ્બે ટર્મમાં અમને કામ સોંપેલું. એમાંય પોલીસ ડિપાર્ટમેન્ટે ફોરેસ્ટની જે કદર કરી છે, એમને શિલ્ડ આપ્યા, એને સન્માનિત કર્યા, મને થાન મૂકેલો સાહેબ. તો ત્યાં થાન આઈજી સાહેબ પધારેલા, એસપી સાહેબે મારું સન્માન કરેલું કે ભાઈ તમારી જે કામગીરી ફોરેસ્ટ સાથે અત્યારે સાહેબ છે અમારા નિકુંજસિંહ પરમાર ડીસીએફ સાહેબ, એના અધ્યક્ષસ્થાને મેયર સાહેબ પોતાની રેન્જનો વહીવટ એ સિવાય એક એસીએફ સાહેબની જિલ્લાની જવાબદારી સંભાળે છે. તેમના આયોજન નીચે અમને જે કાર્યક્રમો સોંપેલા, હાલ હું લખતર છું, લખતર મકવાણા સાહેબ અને એમની જે નિગરાનીમાં અમે કામગીરી કરી રહ્યા છીએ. આ વખતે એક નવો ક્રેઝ આપ્યો હતો સાહેબે કે જે દર વર્ષે હોય છે એના સિવાય અવેરનેસની કામગીરી જે અમે લોકોએ નવ તારીખથી ચાલુ કરી દીધી છે.
હા
વિદ્યાર્થીઓને અવેરનેસ કાર્યક્રમ, પક્ષી
પક્ષી બચાવવામાં
હા ઉત્તરાયણ નિમિત્તે.
બચાવવું, પતંગ તમારે ક્યારે ચડાવવી સાહેબ અને પતંગ ક્યારે ઉતારવી, બરોબર.
બરાબર.
બીજું સાથે જીવદયાનું કામ કરો, કારણ કે આ ધાર્મિક તહેવાર છે, માણસો ગાયોને ઘાસ ખવડાવે છે, કૂતરાને લાડુ ખવડાવે છે, કોઈ પુણ્યનું ભગીરથ, તો આપણે શું કામ પાપના ભાગીદાર થાય?
હા સાચી.
એટલે વિદ્યાર્થીઓને એવી સમજણ આપેલી કે ભાઈ તમે પતંગ છે એ નવ વાગ્યા પછી ચડાવો, પાંચ વાગ્યા પછી નહીં ચડાવવાની, પછી રાતે ગુરુબા નહીં કરવાના,
નહીં ચડાવ. ફટાકડા ફટાકડા
હા
ફટાકડા નહીં ફોડવાના, કારણ કે ફટાકડાથી જે વસ્તુ રહે.
પક્ષી માળામાંથી
ડરે.
અને બીજું સાથે સાથે પર્યાવરણ વિશે અમે જમ કે અત્યારે ગ્લોબિંગ વોર્મિંગ આ જે માહોલ છે કે જ્યારે માણસને કોરોના વખતે સાહેબ ઓક્સિજનની જરૂર પડી ત્યારે ઓક્સિજનની કિંમત સમજાણી.
હા
જે વૃક્ષ તમને હાવ મફતમાં એક એક વૃક્ષ કેટલું ઓક્સિજન પૂરું પાડે છે, બરોબર.
હા ઓક્સિજન.
પ્રકૃતિ સાથે જોડાયેલા રહ્યો અને પતંગ નહીં ચડાવી અને પુણ્યનું ભગીરથ કાર્ય કરો. તમે દસ જણા. આજે જે ફોરેસ્ટની એક્ઝામ આવી રહી છે એમાં અમારા ફોરેસ્ટ વિભાગ તરીકે બંને સાહેબો તથા ફોરેસ્ટ વિભાગ તરફથી તમે ટોપ ઉપર પાસ થાવ અને ખાતામાં જોડાવ અને તમારું સિલેક્શન થાય, આ કાર્ય કરવાની તમને તક મળે એવો અમારો શુભ સંદેશ અને બધાના આશીર્વચન છે કે તમે આ ખાતાની અંદર આવો.
જોરદાર. જય હિન્દ.
મિત્રો, ખુશીના સમાચાર છે કે આપણી અધિકારી એપ આવી ગઈ છે અને આની અંદર હું ટૂંક જ સમયમાં એક બે દિવસની અંદર તમારા ફોરેસ્ટ ગાર્ડ રિલેટેડ વનરક્ષકનું સંપૂર્ણ વર્ષનું બાર મહિનાનું મોસ્ટ આઈએમપી કરંટ અફેર્સ, જેની અંદર ગુજરાત, ભારતનું અને વિદેશનું આઈએમપી એવી રીતે પદ્ધતિસર પર્યાવરણનું કરંટ અફેર્સ અલગ અલગ છાંટીને મૂકવાની એની પીડીએફ મૂકવાનો છું. અને એના સિવાય છેલ્લા ત્રણ મહિનાનું સંપૂર્ણ એટલે કે A to Z current affairs, જે ખાસ ગુજરાત અને ભારતનો સંદર્ભ ટાંકીને તમારા જીકેમાં લખેલો સાતમો પોઈન્ટ છે એને અનુલક્ષીને મૂકવાનો છું. તો આની કિંમત માત્ર એકાવન રૂપિયા હશે. પ્રથમ એકાવન કલાક માટે આ ઓફર શરૂ થાય એ પહેલા આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરી લો. એના સિવાય આપણું ટેલિગ્રામ અકાઉન્ટ છે, ત્યાં તમને રોજની આપણી ડેઇલી અપડેટ મળી જશે અને આપણું વોટ્સએપ ગ્રુપ પણ છે, એની અંદર પણ તમે જોડાઈ શકો છો. આ બધી જ લિંક આપણા વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં છે, તો ત્યાં જોડાઈ જાઓ. જય હિન્દ, જય ભારત.